તમને દિગસરના યુવાનોનું જે કામ છે એ તમને કેવું લાગ્યું? જે ઉત્સાહ છે, જે ઉમંગ છે, જે જોશ છે કામ કરવાનું, મકાન જે વાઘજીભાઈનું. શું નામ છે તમારું? હે, નામ શું? તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogs અંદર. અત્યારે આપણે છે વાઘજીભાઈનું જે મકાન બની રહ્યું છે, એક જે સેવાનું કામ છે એ થઈ રહ્યું છે, ત્યાં આપણે ઉપસ્થિત છે અને બધા જ લોકો સેવા કરી રહ્યા છે, બધા જ મિત્રો સેવા કરી રહ્યા છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી રહ્યા છે, પોતાની મહેનત આપી રહ્યા છે, કોઈ રૂપિયા આપ્યા છે, કોઈ કદાચ પણ સેવા કરી રહ્યા છે અને સેવા નથી કરી રહ્યા અહીંયા કણે તો પણ મિત્રો કોઈ આવીને કદાચ બે શબ્દ એમ કહે છે ને કે તમે બહુ જ સરસ કામ કરી રહ્યો છો, જે ઉત્સાહ આપે છે, જે પ્રેરણા આપે છે, જેના કારણે જે આ યુવાનો કામ કરે છે ને એમને વધારે ને વધારે જિજ્ઞાસા થાય છે કે અમે ઝડપથી કામ વાઘજીભાઈનું આ મકાન ઝડપથી પૂરું કર્યું.
પૂરું કરશું.
તમારું શું કેવું છે વાલજીભાઈ?
સારામાં સારું કામ વ્યવસ્થિત થાય છે અને સારો બધાનો સપોર્ટ બધાનો સારો છે.
Okay okay,
Thakar Thakar.
thank you so much. સરસ,
માલ કાલ બહુ છે વધારે તો અહીંયા ઘરથી વધારે થઈ જાય ભાઈ. બહાર કરી નાખજો, બહાર હોજી.
માનવ સેવા કરો, સાચો ઉપદેશ ઈ જ છે, સેવા કરો. વાલા કાકા બોલો.
વાલો ભગવાન બધાનું સારું કરશે, સારું કરો બરોબર. કોઈ નાના માણા હોય એને સહકાર કરો,
સાથ સહકાર આપવો,
સાથ સહકાર આપો.
કંઈક સારો મેસેજ જાય ગામના લોકો સુધી, કંઈક એવા મેસેજ પહોંચે કે જે ખરેખર જે જરૂરી કામ છે એ થવું જોઈએ.
હા, એ થવું જ જોઈએ.
હા, ગગજીભાઈ તમારે કઈ ન કેવું ને?
આવ નવ હાલે એટલે.
કાંઈ કેવું નહીં. ઓકે ઓકે, સરસ. મયુરભાઈ, તમારે કાંઈ જ નથી કેવું? ખાલી એટલું તો કહી દો કે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરે ચેનલને, બીજું કાંઈ નહીં. શું કેવું ગગજીભાઈ? વાલજીભાઈ કેવરાવું.
બીજી કરી નાખવાનો હોય.
વાલજીભાઈ, ચેનલને કહી દો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરે.
હું ઘણો બોલ્યો હું હવે, અને બધા ધ્યાન સારું આપે છે, ગામનો સોગર સારું, આ 35 છોકરા છે.
એમ નહીં, મારા વિડીયો છે ને એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરે એમ બધાય.
હું બરોબર જ છું. બીજા મારા જાદુ પડી જાય, મારા જાદુ પડી જાય.
ખાલી આમ કરી દો વિડીયો, તમે કરજો એમ, બસ બસ, લાઈક કરજો, બસ બસ, એટલે અંગૂઠો દેખાડ દો.
ઓકે, લાઈક કરજો. દ્વારકા વાળો નજર રાખે. હાલ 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 હાલ, તો અહીંયા હાલ.
ઓકે ઓકે,
બોલો, બોલો, હાલ. ના તો માલ, માલ આવો તો માલ
શું કે તમારે નથી કેવું ને કઈ? તમારે નથી કેવું ને કઈ?
આપણે બીજું ગલીમાં બીજા હું કહું.
ચેતનભાઈ is good.
ના ના, આ કેમ નડે એવું તો પછી અહીંયા જ કરો, નહીં પડે, કારણ કે પકાને આવડું પડી જાય ભાઈ, પકડે પડી જાય. હા,
Manage
મારી વાત ઉભા રહી.
sorry,
હા રમેશભાઈ, બઢિયા કામ ચાલુ ને?
મજામાં? બઢિયા બઢિયા, એકદમ જબરજસ્ત.
કોઈ વાંધો નહીં, કામ આવી જ રીતે કામ ચાલુ રહેવાનું છે. આ
નામ તમારું નામ?
જીતુભાઈ,
જીતુભાઈ બહુ સરસ કામ કરી રહ્યા છે ભાઈ, જુઓ તમે સેવા. તમારું નામ? વિક્રમભાઈ. વિક્રમભાઈ પણ સરસ કામ કરે છે. તમારે કઈ કેવું નથી ને જીતુભાઈ?
કામમાં શું કેવી યાર, જેટલું મહેનત કરશું એટલું કામ કરશું ઝડપી, અને જેટલી બને એટલી ઉતાવળ રાખશું કામમાં કે જલ્દી વાઘજીભાઈનું કામ પૂરું ન થાય એના ઉપર લગ્નથી કામ કરી રહ્યા છે બધા જ લોકો, જલ્દી કામ કરશે.
ગા ઝડપી. તન મન ધન એકદમ લગનથી કામ કરી રહ્યા છે. અને આ તમારા કામથી કદાચ ઘણા લોકોને પ્રેરણા મળશે, મેસેજ મળશે નવો. આ મયુરભાઈ પણ છે, મયુરભાઈનું કામ પણ જબરજસ્ત છે મિત્રો. કે નામ તમારું?
માર રાજુભાઈ.
રાજુભાઈ, વિજયભાઈ, રાજુભાઈ, ગગજીભાઈ.
માર માર
આમનું નામ શું? બારી પેણ ઉભા એમનું નામ શું?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, સરસ.
વિજયભાઈ, આ બધું જોવું 1-2 મિનિટ બસ. સરસ.
ડ્યુટી અનસ્ટોપેબલ કારીગર.
અનસ્ટોપેબલ કારીગર પ્રકાશભાઈ.
કાલ રાતે મેં હતા, પછી દિવસે પાછા આજ નહીં રે.
કન્ટિન્યુ. એટલે જે વાઘજીભાઈનું મકાન છે જે બની રહ્યું છે, એમાં સતત જે કડિયા કામનું જે મહેનત છે એ લગાતાર સવારથી લગીન રાત સુધી કરી રહ્યા છે, એવું ને?
Unstoppable Mason.
Okay, unstoppable Prakashbhai. શું સરનેમ?
પ્રકાશભાઈ માલિકિયા.
માલિકિયા, સરસ.